ઓલરેડી તો આપણે ઘરે તો છે જ તી. આવડા હોય કે વાંઢા એને આવશે.
એના માટે એના માટે માતાજી કૌશિકભાઈ કેમ છે? સારું ને?
બસ તમને ભાળીને બહુ, તમે ઓપનિંગમાં આવ્યા એ બહુ મોટી વાત છે, બહુ આનંદ થયો.
ઓપનિંગ.
અને ડગો ડગ આઈ આગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો આજ છે ને આપણે ફાઇનલી ગાડી બાડી તૈયાર કરી લીધી છે અને dk bhai તો વાંહે ઊભા રહી ગયા. તો એમાં એવું છે કે આજ આપણે જવાનું છે વેજોદરી. આપણે તમને ખબર છે કે કૌશિકભાઈ છે ને એની દુકાનનું ઉદ્ઘાટન કરે છે આજ, અને દુકાનનું ઓપનિંગ છે, એટલે હું ને dk bhai બે જઈએ છીએ. એટલે અત્યારના પર છે ને અહીંયા મઢે આવી જતા પહેલા મેં કીધું દર્શન કરતા જઈએ, આજ નોરતું છે બીજું, એટલે મેં કીધું દર્શન કરતા જઈએ અને પછી છે ને આપણે ડાયરેક્ટ વેજોદરી તરફ નીકળીએ. હાલ ભાગવું કે હવે?
હાલો ભાગવાનું છે ને, મોડું થઈ ગયું.
હા લાગેલા ગાડી હાલ.
માર ના કીધું આગળ.
હા યાર ટ્રાય કરાય કરાય પછી તમે એટલે જ તે તમને ન આવડે.
ના ના માર ના અને મોડે પગશું આગળ પડશે મારથી,
હાલી ધીમે ધીમે આગળ તો એને કેટલી વાર ગાડી શીખવાડવાનું કહું ને તો એ આ ગાડી હાકે જ નહીં, કોને ખબર એને કોને ખબર, શોખ જ નથી, ગાડી હાકે જ નહીં. હાલી એક વાર ખાલી હાલ.
અને બીક લાગે.
તો હાલો ગાય ગમ ભાગીએ અને પછી કારક શીખવાડશું.
આપણે છે ને ભાઈ તૈયાર થઈને આવી ગયા છીએ રોડે, હાઈવે રોડે. હાઈવે આખો રોડ છે ને અત્યારે મારા ભાઈ sk bhai અને ગાડી તૈયાર થઈ ગઈ છે, કારણ કે અત્યારે છે ને આપણે
તો છે ને dk bhai છે ને વ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા, વ્લોગ બનાવવાનું. એટલે પછી એ વ્લોગ મેં કીધું સ્ટાર્ટ તો કરી ગાય કે મને ભૂલાઈ જાય હાવ. એટલે હવે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરે બોલો. તો હાલો હવે જઈએ આપણે કૌશિકભાઈની દુકાને ને આજનું પાછું ઉદ્ઘાટન છે, એટલે હજી અમે નીકળ્યા છે, મોડું થઈ ગયું છે, તો નવ ને એકવીસ, સાડા નવનું મુહૂર્ત છે અને એમ કીધું. તો હાલો જલ્દી જઈએ હવે. તો ફેમિલી અત્યારે આપણે પૂકી ગયા છે કૌશિકભાઈની શોપે. જુઓ તમે કસ્ટમરને, જુઓ તમે અહીં ઓપનિંગમાં જ જુઓ તમે કેવી ઘરાકી થઈ ગઈ. ને આ બધો અહીંયા સામાન પડ્યો છે. ને અરવિંદભાઈ એ શું કરો અરવિંદભાઈ? એ અરવિંદભાઈ હા જો કાક સિનેમેટિક લઈ
આ આ બધું હે કે એવું નહીં, આ બધું લેવું પડે પછી આપણે.
શું કહેવાય એને?
આને હે તોરણ કહેવાય, સાંકળા કહેવાય ને એવું આ બધું કહેવાય. આવું આપણે ઘરે હે કે ઓલરેડી તો આપણે ઘરે તો છે જ તી.
હા
આવડા હોય કે વાંઢા એને આવશે,
એના માટે એના માટે
જીવડાને લેવા એને આવશે બધાને. પણ
પણ એના એના લેવાના છે, પણ હમણાં નહીં, હજી થોડીક વાર છે. તમે ગોતી ગયો ને પછી આપણે કરવાનું છે કાંઈક.
આપણે હા અમે ગોતી જવું અમારા ગામમાં.
તમારે હેની ઉતાવળ છે તમારે?
હા એ અમે રાયરવાર થઈ જવું તો બધું પછી આ રખડે ની મજા ન આવે.
લે લે
હા એ મજા ન આવે. આપણે એક તો બાયું મારવાના, આ એકલા આપણે રખડ મજા ન આવે એમ.
હા એ રખડતા હોય કે આ તો એકલા એકલા હોય ને ગમે ના વિયા જાય, અને આપણે હે તો કેટલી વાર પૂછીને જવું પડે ને આમ છે તેમ છે.
ઘેરે રહેવું પડે કા?
હા તો લપ વધી જાય. એકલો ને અમે અમે મોજ ન કરીએ છીએ તો આવડે ન કરી શકો, કોઈ ન કરી શકો.
એમ.
માતાજી કૌશિકભાઈ કેમ છે? સારું ને?
બસ તમને ભાળીને બહુ, તમે ઓપનિંગમાં આવ્યા એ બહુ મોટી વાત છે, બહુ આનંદ થયો, કાંઈ ઘટે નહીં એવું ઓપનિંગ કરી નાખ્યું છે
ઓપનિંગ ઓપનિંગ કરી નાખ્યું એમ ને? તો ફાઇનલી આપણે જો ઓપનિંગ થઈ ગયું છે કૌશિકભાઈનું શોપનું.
કમ્પ્લીટ.
તો આપણે એડ્રેસ બેડ્રેસ આપી દો કાક.
એડ્રેસ આપણું ગામ છે વેજોદરી, લીમડી ચોક, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આણાની આણાથી લઈને કટલેરીથી લઈને સાડીથી લઈને બ્લાઉઝથી લઈને ઘણી બધી વસ્તુ મળી જશે. ટૂંકમાં ઇન શોર્ટ બહેનો માટે છે, તો અવશ્ય એકવાર વિઝિટ કરજો. એક રિઝનેબલ પ્રાઇસમાં બધી વસ્તુ મળશે.
હા તો વાંધો નહીં, જે વ્યક્તિ જોતા હોય આપણે આમ તો વધારે બહેનો માટેનું જ છે બધું, પણ જે જોતા હોય આપણે પૂગી જતો કૌશિકભાઈની શોપ.
હા
ક્યાં કૌશિકભાઈ?
હા હા ચોક્કસ.
હવે છે ને અહીંયા જુઓ આ બધા ક્રિએટરો ભેગા થઈ ગયા. કૌશિકભાઈ ને જુઓ બધા ક્રિએટરો.
બધા ક્રિએટર મિત્રો આવી ગયા છે, મહાન મહાન ધુરંધર.
કેમ ભાઈ બધાને સારું ને? બધાને આ તો આ તો આ તો
મોજ ને રોજે રોજ.
એલા સારું
ઓલું જ કરશે હો, આપણને ઇગ્નોર જ કરશે. મોટા ક્રિએટર હોય ને એ હંમેશા એમ જ કરે.
એટલે ભાઈ થાકી ગયા એટલે ઇગ્નોર હું ઇગ્નોર શું કરીએ, એમ હજી પૂગ્યા છે યાર.
એમાં એવું છે કે ભાઈ છે ને ફરવા જતા એટલે થાકી જાય, ઘેરે ને ભૂગ્યા કા.
સીધો અહીંયા આવ્યો, બે મિનિટ છે, હા તો લેવાઈ ગયો.
લઈ જાઓ લઈ જાઓ. હા બીજું
હા લઈ જાવ ત્યાં બધાને કન્ટેન્ટ કાઢી નાખું.
શું હાલે ભાઈ?
તમે પણ હારો ઢગલો કર્યો લાઈવ.
અમારે સારું છે, તમારે કેમ છે?
બહુ મજા, તમને જોયા પછી વધારે આનંદ થયો ભાઈ.
તો વાંધો નહીં. ટેક ક્રિએટર હે
જો હવે લાટ બધા આમ તો મિક્સ ક્રિએટર થઈ ગયા, કઈ ખબર નથી હું થઈ
આપણે વિચાર છે ટેક ક્રિએટર, ટેક કેટેગરીમાં આવવાનું. કેમ લાગે આવી કે તમારું?
સો ટકામાં સર welcome. મારું તો બે હજાર પંદર સોળ થી ફિલ્ડ છે, એટલે આપણે જૂના ફિલ્ડમાં પાછા વહી ગયા છે.
પણ તમારું
આપણું કઈ ઉપડ્યું નહીં બ્લોગમાં ભાઈ, એટલે હવે એમાં વૈયા જાય, એમાં અખતરો કરીએ, કઈક સપોર્ટ કરજો બધા, બરોબર ને?
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં. અહીંયા જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ ભાઈ પણ સારું? કયું ગામ? હે ચૌધરી. આ જ ગામના એમ ને? હા બધા આપણા સબસ્ક્રાઈબર છે બધા. જો આવો આવો, welcome welcome બધાયનું. ઓહો જીગરનો ટુકડો હે.
જય જય માતાજી, જય જય માતાજી.
જય માતાજી. મુકેશભાઈ આવી ગયા છે એમને? કેમ મોડું છું?
મોડું થઈ ગયું આજે, રાતે નાઇટમાં ગયેલો હતો રામા મંડળ.
ક્યાં? ઠેક. તો એમાં ભાઈને થોડુંક મોડું થઈ ગયું છે. અમે તમારે નાથી બેઠા, તમારો વિચાર હતો ફોન કરવાનો, પછી મેં કઈ ફોન એટલે મને એમ કે તમે પોગી જાય છો.
ન કર્યો તમે
ભરતભાઈને પેલા ફોન કર્યો કે હું પોગી ગયો,
વાયરે કર્યો.
પછી મેં કીધું કઈ ફોન કરો ને ડાયરેક્ટ વૈયા જાય. આ બધા ફોટો પાડવા હતું થઈને બાધે જો તો આ ફોટો પાડવા હતું તે બાધે.
એ પાડી દે ફોટો, વહી આવો ઠીક છે ભાઈ, ઉતારી લો તમે, વહી આવો.
હું તમે ફોટો પાડવાથી બાધો એનું કહું છું.
અને ડગો ડગ આઈ આગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે.
હા ગઢવી.
આયે કંઈક પરસાયા પ્યારે, માયે કંઈક પરસાયા પ્યારે. અને હું કઈ તમારા કુળદેવી, હે હજી એક હાકલો કરજે રે,
હા
હજી એક હાકલો કરજે રે, ભરો દૂરમાં ભરજે.
ફેમિલી છે ને આપણે અહીંયા ઉદ્ઘાટન તો કયું ન થઈ ગયું છે, પણ આપણે છે ને કૌશિકભાઈ પાસેથી કાંઈક લઈ લીધું છે
રોડ બદલે
ખરીદી કરી છે હો ભાઈ, આ ઓપનિંગમાં મુહૂર્ત કર્યું છે, બહુ આનંદ થયો ભાઈ. એટલે દૂરથી આવ્યા ને ખરીદીનો કોઈ મતલબ નથી, પણ એટલે દૂરથી આવ્યા એ બહુ મોટી વાત છે.
એટલે અમારે કારક કરવાનું થાય એટલે તમે આવજો, બીજું તો હું
પાકું સો ટકા આવવું જ પડે ને, એમાં કાંઈ ઘટે નહીં.
વિડીયો તો કે મારા નાનો વાલો કઈ ગયો એ આવ્યો ને તરત કે આ તો ડીકે નેસ કે ડીકે નેસ કે.
તમારો વિડીયો જોવે એ કન્ટિન્યુ એટલે.
હવે આપણે મળીએ નવરાએ.
પાકું ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. પહેલી વાર અમારે આમ તો મુલાકાત થઈ છે, હરુભરું ફેસ ટુ ફેસ, આમ તો વાત થતી હોય, પણ ભાઈ ઓપનિંગમાં આવ્યા ને બહુ આનંદ થયો.
હા વાત થતી
ખૂબ ખૂબ આભાર,
એમાં એમ છે કે આપણે છે ને કૌશિકભાઈ નો ફોન આવ્યો કે આપણે ઓપનિંગ છે બીજા નોટ એટલે પૂગી જતો ફેમિલી સાથે, પણ આપણે ફેમિલી સાથે તો ન આવે કે પણ આપણે પૂગી જાય એટલે.
ખૂબ ખૂબ આભાર.
બાકી આ દુકાને તમે છે ને એકવાર વિઝિટ કરજો, તમને મસ્ત મજાનું બધી વસ્તુ મળી રહેશે લગ્નની વિધિ. રસ્તામાં તો સબસ્ક્રાઈબર મળી ગયા તો હાલો ને ઉતાવળ ને કામ થઈ ગયું. હાલો જલ્દી ફોટા પાડી લે એટલે આપણે છે ને ગાયકમાં ભાગી હવે. તો ભાઈ ઝાઝુ તો હું કઈ અહીંયા શૂટ ન કરી શકો, પછી છે ને બહુ થાકી જતા અને હું અમે ડાયરેક્ટ ઘેર આવી આવ્યા અને હું ઘડીક મૂકીધું લાંબો થાવ સ્ટોરી બોલીને એવું મૂકું, સ્ટોરી બોલીને એવું તો મૂકી દીધું છે. અને હવે પૂગી જશે અમે ફાઇનલી ઘેરે. અને હર્ષભાઈને તો કહ્યું ના હું પણ પૂતો જ નથી. હું હે ઈસકો નાખે હુઈ જાય ને હુઈ જાઓ. એ છે ને કયું નહીં હું રહે પણ હુતો જ નથી, કોના ખબર. અત્યારે એને નીંદર અત્યારે એક બે વાગે હુઈ જાય ને તો એને ઊંઘ આવી જાય, પણ અત્યારે હુવે ને તો પછી પરાણે પરાણે હુરાવવું પડે તો હુવે. dk bhai થાકી ગયા છે એ હુઈ ગયો છે, કોના ખબર. ડીકે ત્યાં હુઈ ગયો છે દર્શક, ડીકે કાંઈ નહીં હુઈ જા. તો એ તે થાકી ગયો છે, એ હુઈ ગયો છે. હવે એને છે ને ઘડીક જગાડવું નથી, ઘડીક હુવા દઈએ, આરામ કરી લઈને તો પછી સારું પડે. તો પછી પાછું આજ આગળ હાથ પડી જાય એટલે ડાયરેક્ટ મઢે જવાનું થાય, એટલે ઘડીક ભલે હું તો પછી પાછું એડિટિંગ ને બેડિટિંગ એવું બધું કરવાનું છે. તો હાલો હું થોડું ઘણું એડિટિંગ કરું ને મને તો કઈ ઊંઘ આવે ને દિવસે મને કોઈ ઊંઘ જ ન આવે, એટલે હું થોડું ઘણું એડિટિંગ કરું અને પછી ત્યાં સુધીમાં દર્શકને એ જાગી જાય. બાકી કૌશિકભાઈની દુકાને ગયા, કૌશિકભાઈનું ઓપનિંગ હતું ને યાર બહુ મજા આવી, બધા ક્રિએટરોને મળ્યા અને બહુ આનંદ આવ્યો. અને કૌશિકભાઈની નવી શોપનું ઓપનિંગ કરીને એમાં તમને બધી વસ્તુ મળી જાય, સાડી છે, મતલબ આમ આપણે તો એ વિષય નથી પણ તમને બધી વસ્તુ મળી રહે. એટલે તમે છે ને કદાચ એ બધું જાતા હોય ને તો એ બધું જરૂર વિઝિટ કરજો અને એકવાર તો જઈને કાંક વસ્તુ ખરીદજો, કાંઈ ઘટે નહીં એવી દુકાન છે. હું તો પહેલી વાર જતો પણ મજા આવી બહુ. બાકી કૌશિકભાઈ આ વિડીયો જોતા હોય તો તમને કોંગ્રેચ્યુલેશન્સ.
તો પડી જશે રાત. આમ જો બહાર હાવ અંધારું થઈ ગયું છે. આમ જો આ અંધારું અંધારું ને જવો તો ઝરમરિયા કેમ આવે? તો તમને એમ થતું છે કે sk bhai ના બ્લોગમાં આ dk bhai શું કરે? તો એમાં એવું છે કે sk bhai છે ને બહુ માથું દુખે છે, કેમ કે ગાડી લઈને ગયા, ગાડી લઈને આવ્યા, પછી મોઢે ખાલી બાંધેલું હતું, બીજું કંઈ હેલ્મેટ બેલ્મેટ કંઈ નહોતું. એટલે છે ને આવું એટલું માથું ચડી ગયું ને કોને ખબર, પાછા મોટા વાળા છે, મને એવું લાગે મોટા વાળા છે ને એટલે જ એવું થતું હશે. sk bhai ને છે ને માથું ચડી ગયું છે બહુ, મને જેવું તેવું દુખે છે પણ મને એટલું બધું નથી દુખતું. sk bhai ને બહુ દુખતું છે ને એટલે એવડે સુઈ ગયા છે ને એનો વ્લોગ છે ને મેં એડિટિંગ કરી નાખ્યો. એમ તો દરરોજ ને એ જ એડિટિંગ કરે, મારો વ્લોગ એડિટિંગ કરે, એનો વ્લોગ એડિટિંગ કરે, પછી ક્યારેક ક્યારેક તેજલ ઉતારે એનો વ્લોગ એડિટિંગ કરે. તો આજે માથું દુખતું હતું ને મેં વિચાર્યું કે હાલો ને આજ હું એડિટિંગ કરી નાખું. તે બે ભાઈના વ્લોગ એડિટિંગ થઈ ગયા છે ફાઇનલી, ને લાસ્ટ કટકો જોડવાનો છે. તો હાલો ભાઈ ગાયકમાં છે ને લાસ્ટ કટકો લઈ લઈ અને લાસ્ટ કટકાને એડિટિંગ કરી નાખી અને ગાયકમાં અપલોડ કરીને હું હોય તેને સુઈ જાઉં, કેમ કે મને જેવું તેવું માથું દુખે છે અને મારે ગાયકમાં હોવું પડશે. અને આજનો વ્લોગ sk bhai એન્ડ નહીં કરે, આજનો વ્લોગ છે ને હું જ એન્ડિંગ કરી નાખું. તો હાલો ભાઈ વ્લોગને આજ એન્ડ કરી દીધી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો યાર કરી નાખો, લાલ બટન દબી ગયો. તો હાલો હવે વ્લોગને આજ એન્ડ કરી દઈ. હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.